નેત્રંગ તાલુકા ભારતીય જનતા પાર્ટીની પ્રેસ પ્રમુખની બેઠક યોજાઈ હતી.
નેત્રંગ તાલુકા મથકના ગાંધી બજાર વિસ્તારમાં આવેલ જલારામ મંદિરના ભવનમાં ભાજપ દ્વારા પેજ પ્રમુખની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નેત્રંગ તાલુકાના અંતરિયાળ વિસ્તારના ગામોના સરપંચ, પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આગામી ટૂંક સમયમાં યોજાનાર તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ભાજપને વિજયી બનાવવા માટે જિલ્લા પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ કાર્યકરોને હાકલ કરી હતી, જ્યારે જિલ્લા પ્રભારી પ્રફુલભાઈ પાનસેરિયાએ પેજ પ્રમુખ બાબતે કાર્યકરોને વિસ્તૃત માહિતી આપી હતી. જે પ્રસંગે ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ જણાવ્યું હતું કે આ વિસ્તારના આદિવાસી ખેડૂતોએ જાગૃત થવું પડશે. રાજ્ય કેન્દ્ર સરકારની વિવિધ વિકાસલક્ષી યોજના લોકો સુધી પહોંચે તે માટે પાર્ટીના આગેવાનોએ આગળ આવવું જોઈએ. જ્યારે નેત્રંગ તાલુકો બન્યો હોય તો એ મનસુખ વસાવાએ બનાવ્યો છે. સમૃદ્ધ તાલુકો બનાવવા માટે નેત્રંગ તાલુકા પંચાયતની ચૂંટણીમાં જીત મેળવી ખૂબ જ જરૂરી હોવાની પણ તેઓએ વાતો કરીને પ્રચાર કર્યું હતું. આમ પ્રજાને પીવાના પાણીની સમસ્યા અને ખેડૂતોને સિંચાઈના પાણીની સમસ્યાનું એક ઝાટકે નિરાકરણ આપી દીધું છે. જ્યારે કાંતિપાડા જિલ્લા પંચાયતમાંથી મોટી સંખ્યામાં કાર્યકરોને ભાજપમાં પ્રવેશ લીધો હતો. ઉલ્લેખનીય છે કે વિકાસલક્ષી કામો બાબતે કેટલીક વખત ગ્રામજનોમાં પણ ફરિયાદો ઉઠવા પામી છે, ત્યારે હવે ચૂંટણીના પ્રચાર પ્રસારમાં ગ્રામજનો પણ પૂરેપૂરો લાભ લઈ રહ્યા છે અને વિકાસલક્ષી કામો કરાવવાના મૂડમાં આવી ગયા છે અને બાકી પડતા વિકાસલક્ષી કામો વહેલી તકે પૂર્ણ થાય એવી માંગ ગ્રામજનો પણ કરવા લાગ્યા છે.